અલે ઓય! શું કરી લ્યા?
વાળ વગી કરું એટલે હું તારે?
એ મેં સર્વે કરાવેલું હોય, ફેન્સિંગ વાર થવાની હે. આ મૂકી દે સોનું, મૂકી દે, મૂકી દે, મૂકી દે સોનું મને ગુજરાત.
તું ફેન્સિંગ વાળ ઘેર જઈને કઢાય જા. હા, ત્યાંનું મૂકવું આ.
લે એ મૂચી મૂચ. એ દરિયા ટોળી. અરે મૂચ લે તારું. મૂચી યાર, મૂચી મૂચ.
હું હલ્યા નકર ની મજા આવે હમણાં.
એટલે પાવર નહીં કર, એટલે મારે વાર કરવાની છે.
લે ઓને હમણાં હાલ ગોબા ઉખડી જાય લે.
મારે વાર કરવાની હવે સર્વે કરાવવા ખબર નહીં પડતી.
જાન લે તું જાન હોય અત્યારે તારે હું આવી ગઈ મગજ કરવા.
અરે પણ મૂર્તિ લે, પણ નહીં કરવાનું યાર.
ની મજા આવે, હું સાચું કહું.
આ તો બધું ગભરાય મસ્ત આબરૂ બેબરૂ બધું ગભરાય મોહ ને વાર કરવાની.
ઘેર જા ઘેર. તાર ભાઈ ભાઈ છે ખબર હે.
એ મેઠો થઈ ગયો લે. મારા સર્વે બધા જમીન ઉચેલું બધું કરવા વાર ફીટ કરવાની ખબર નહીં પડતી.
ની મજા આવે, ની મજા આવે, તું જા ભાઈ. આટલા સુધી મારું હોય જોઈને તને કહી દઉં.
એ ની મજા વાર સોની મની જતી રહે હોયથી, જતી રહે હજી કહું, જતી રહે હજી કહું, હજી જતી રહે કહું, જતી રહે હોયથી, જતી રહે હોયથી, જતી રહે હોયથી.
હજી ની મજા આવે તને પહેલથી કહું, ની મજા આવે હજી. જોવું હોય તારે
હા,
કહું અને કહું લે, કહું જતો રે લે, હજી જતો રે, મોનતો નહીં. નાહી જતો રે.
આ લાભ તો અરે લાભનું બધું લ્યો યાર, હું
યાર નકલ હજી કહું લે, હજુ કહું જતો રે, હજી કહું
લાભનું બધું લ્યો ઓરા તું.
લે, હજી કહું લે, નાહી જા લે, નાહી જા. હમણાં હાલ હમણાં.
એ આ લે, આ વિઠુભાઈ તો વચ્ચે આયા, બ્રેક ના આવી આવતી ને એક તો.
અલે યાર, મારો દાડો આ ચો જ્યો.
લાજુ નહીં.
અલે યાર, જો જો મારે જ ખાવી પડે યાર.
ચમ ચમ દોડતા હતા?
અલે મારે પેલી વાતની નથી યાર વાત.
હા, તમે પેલી વાર સર્વિસ કરાવી દે.
તો પેલો સોમલો રે, સોમલો કાઢ્યો.
હા,
અલે યાર, મને તો લાત ચેવી મારે, હું તો યાર દૂર જઈને પડ્યો યાર, બોલ.
એટલે તમે લાત મારી એ તો અમે હોય હોય માય.
વાહ, અને તમે જુઓ યાર, તમે જુઓ છું સોચું યાર.
તો હવે પણ તમે હજુ પણ દોડતા હતા તો મારી બ્રેક આવતી નથી કે એટલે ઠોકાઈ છે. લાજુ નહીં કે તમને?
લાગવાનું તો હું વાત છે યાર, ઘણું લાગી ગયું.
તો હવે એને મારવો ગાયન.
મારો તો સબ, પણ મારામાં તાકાત નહીં યાર એટલી.
માર ને માર હું એક જણો હ માર મોય.
કોણ? હા,
એ વસુ ડોન.
શું ડોન
હા,
ચોકણ આવે
એ તો હાલ એના કુવા છે.
કુવો છે.
હા, એને આપણે કોન્ટ્રાક્ટ કરીએ.
હવે કોન્ટેક્ટ કરી અને મને કહેજો, મારે બદલું લેવું યાર.
હા, તો હું કોન્ટ્રાક્ટ કરીને અને તમે ફોન કરું તો તમે આવજો રા.
હું એને ચેલેન્જ આલીને આવ્યો, બદલું લઈએ મૂકજો.
હા, તો એને હું ફોન કરું વસુ ડોનને, એટલે ભાઈ ફોન કરું તમને એટલે આવજો. હા ડોન, તમે આમ ભાડીને જાજો, વળી આવો કોઈ ના.
સારું સારું, મારે સારું, મારે જડતો નથી તો અગર લગાવી પડશે.
હા રોડો.
હા, હવે મારે કોઈ ટેન્શન નહીં. હવે ને કેશુભાઈ ફોન કરશે તારે હું જાય યાર, અને બધું તો લ્યો જ.
હવે ઘેર જઈ પેલા વસુ ડોન ને ફોન કરું, ઘેર હક નહીં. હવે પછી વિષ્ણુભાઈ ને ફોન કરું. હવે વસુ ડોન હવે કોક એને તો હાલ તો કેટલા કેસ ચાલતા હશે. હવે ઘેર જઈને ફોન કરું.
હમણાંનું કોઈ પાલટી આવતી નહીં આપણા કને હવે કોમ માટે, બરોબર? પેલા જે રીતનો આપણે ધંધો થતો ને એ રીતનો ધંધો હવે થતો નહીં. જવું
મને લાગે કોઈ બીજી પાર્ટી કોઈ,
હમણાં આપણું ઓછું ચાલે ધંધો ને. પેલા જે રીતના આપણા કને જે કસ્ટમર આવતો એ કસ્ટમર ઓછો આવી, મને લાગે હવે કરવું પડશે.
મને લાગે કોઈ બીજી પાર્ટી પણ વચ્ચે પડવાનું.
તું એ કોઈનો ધંધો નહીં ફૂટે બરોબર?
ના,
તું ફૂટી ગયેલો એ મને એવું લાગે તું ફૂટ્યો નહીં કે.
હું તો હમણાં હમણાં બહાર જાઉં, તમારા કાને કાને તો રહું.
હા, મારા કને જ રહેજે તું, તોય જાજે મત, ના તું ઉપાડી લઈ જાય. મારા દુશ્મનો તને ઉપાડી લે, ઉપાડવા માટે ફરી હાલ. શું કીધું?
તમારા દુશ્મન તમને ઉપાડી કે મને ઉપાડી?
મારા કને તને ઉપાડશી, મને તો ઉપાડવાની તાકાત જ નહીં. આ બંકાનું ઉપાડવાની તાકાત જ નહીં, તને ઉપાડશી રે. ચમ કે તું હળી ગયો હોય, કટામ ભરીને આવી જાય બરોબર રાખજે, મને છોડીને જાય તો. હવે શું કરશો? અમે ઉત્તરાયણ આવે, ઉત્તરાયણ પૈસા પડે બધા 20 રૂપિયા.
દોરી લાવવી
ઉત્તરાયણ આવે, પતંગો ચગાવવા માટે પતંગો લાવવી પડશે.
એલા લાવવું આપે તો
ટાવર તો પેલું ભૂખમું
ટાવર ના, ચાઇના
તાણે ચાઇનાથી મંગાવવાની તાણે
ચાઇના દોરી.
દોરી, દોરી આવે ચગાવવાની, બરોબર. તો મારે એક લાવી દેજે.
લાવો તાર દોરી.
300 રૂપિયા, 3 રૂપિયા નહીં તો આમ ઘેર ખાવા પૈસા નહીં, 300 તો લાવવા. તો કોઈક કસ્ટમર આવે તો કોક કોક થા પાડી, હા કાકા તો પાડીએ.
કસ્ટમર
ઉતરાયણ સુધરી જા, મને એવું લાગે ચોક મેળ પડી જાય.
મને
હવે એક આદો આવી ગયો ને તો ઉત્તરાયણ સુધરી જાય ના. ઉત્તરાયણ તો સુધરશે અત્યારે, ટેન્શન માટે મને વિશ્વાસ હતો. ચોકથી તો પડી પડી પાકશે આપણું.
હા વસુભાઈ, તમારું કોણ પડ્યું?
અરે વાહ, આપણું કામ કોને ના પડે. મારું નામ બંકો, ભલ ભલાનો વગાડું ટંકો ગોડા, તને ખબર નહીં?
હા,
હમણાં અમેરિકામાં જઈને કેસ કર્યો મેં, ખતમ. આપણું ખૂબ લોબી ઓળખે.
મર્ડર કરનાર કેટલા જણાનું કર્યું?
હા હા, આપણે લોબી ઓળખ. એક જણા કરી, એક જણા કરી પણ જીવી ગયો તો.
હા, એમ તો મારવો તો આખી માર નાખો તો.
એટલે અમે પથરો છોડ્યો તો ચેડીથી.
એ પાછો કેસમાં હું પેલો હતો.
પેલો
આ જાનું બેટ તમે કોણ વચ્ચે બોલા?
એ તું કોને બોલી લે એટલા?
એટલે એ લડામાં હાલ
આમ જાઓ કે ના કે ભાઈ જતું રે.
મથી મથી કસ્ટમર આવ્યું, કસ્ટમર અહીંયા કાઢવું તારે તો મથે મથે કસ્ટમર આવ્યું છે. બોલો, હું ચશ્મા કાઢી નાખું તમારા આગળ કાઢું ના નહીં કાઢતો હું.
હા, આપડે પેલું કોણ વિષ્ણુભાઈ ને?
બોલો. વિષ્ણુભાઈ નું તું ઓળખી? લિસ્ટમાં જોજે વિષ્ણુભાઈ કોઈ નામ.
લિસ્ટમાં નહીં હોય લ્યા.
નહીં.
જો તસમા એ થાય.
ચશ્મા દે, मैं झुकेगा नहीं, हर किस नहीं झुकेगा मैं. चश्मा दे, चश्मा दे, इधर दे, इधर नहीं इधर. બોલો, વિષ્ણુભાઈ નું નામ હું ચેક કરી લઉં બારો.
હા હા, ચેક કરજો તા.
ડાયરી, ડાયરી તો નહીં. વિષ્ણુભાઈ ઓળખતો નહીં. તમે બોલો ને, કોમ બોલો ને ભાઈ યાર, હું મગજ ખરાબ કરો યાર, કોમ બોલો ને તમે.
હા તો ઈવન કેવું ખબર હે, થોડી મેટર થઈ ગઈ હતી કે ઈવન શેઠા પરમાં, એટલે પેલો એક કાળું હોય ને, હા, એને મારવાનું.
હમ હમ બરોબર. હા, તે શું થયું તું મેટલ હું?
એટલે કેવું થયું ખબર, શેઢો હતો કે, એટલે એક ભાઈ કાળું એ ખોતરતો હતો, એટલે પેલા વિષ્ણુભાઈ ના એને લાત મારી, એટલે વિષ્ણુભાઈ કહે હું આ બદલો લ્યો.
બરોબર, તો ખતમ કરવાનો પૈસા.
હા, પૈસાનું તમે.
મેટરમાં કાશી લોપી.
બધું તો ચોખ્ખું બોલ, થોડું માઇક લઈને બોલતા શીખ્યો નહીં હજી તો. બરોબર, તો મારી વાત સાંભળો.
હા,
હવે તમે એમ કરો, 3 લાખ રૂપિયા થાય,
3 લાખ રૂપિયા તો ન હોય
મફત નહીં. જે તમે ફરી ગયા જેલમાં જવું ના પડે અમારે. તો પૈસા કયા આપશો પેલા તો એમ કહો, પૈસાની વાત કરો, પૈસા કયા આપશો?
પૈસાનો મહિના
તારો ભાવ મહિનાનો હોય, અમે એમ કોઈ વેટિંગમાં બે હવારા છીએ. ઓ તો એક હાથમાં પેમેન્ટ ને એક હાથમાં કોમ.
થોડો ઉતરણ ના બે દાડા મોરા લ્યો.
બે દાડા મોન ના, પેલું અડધું પેમેન્ટ આપી દો આજે અને કોમ થઈ જાય ને અડધું પેમેન્ટ આલવાનું છે.
હા, 2 લાખ રાખો, 2 લાખ ચાલે.
કેટલા? 2 લાખે મળી કે ને 2 રૂપિયા ના મળે તો હતો નહીં.
હા
2 લાખમાં પતી જા, પણ લાખ રૂપિયા પહેલા તમારે હાલવા પડશે, પછી તમે કોમ કરશો અને કોમ કર્યા જોઈએ 1 લાખ હાલવા પડશે.
હા
ફાઇનલ ફાઇનલ ઓકે, જો થઈ જાય કોમ.
હા હા, ફાઈનલ. હેડો, હું તમને મળું.
સુપારી આલી ના તમે મને, તમે સુપારી ના આલી, તમે સુપારી ના આલી કોઈ અમારે કલકત્તી હે, તમે જોડે
હા હા.
વાહ, શિકાર હારો મળ્યો છે ભાઈ.
કોમ તો થઈ જા આપણું, ટેન્શન મત લે, કોમ તો થઈ જા.
પેમેન્ટ કરી દે.
જો હું કીધું તું કે તને બે શિકાર આપણે આવશે, તને કીધું તું મેં.
મન તો લાગતું નતું.
યાર આપણે હવે નીકળવું પડશે મિસાઇલ માટે.
વિશાલ ભાઈ, વિશાલ સો હશે ચો.
ઝુકેગા નહીં, ચશ્મા દે દે. ઘડી ઘડી પડી જોઈ, મને પહેરવા પડશે. પેલું મેં કેવી રીતે કરવાનું? યસ, કમ કમ ચલેગા તું મેરે સાથ, ચલ.
હા, મારું શું બીટીએસ વાળા બધું હગી કરીને ધ્યાન નહીં ને શું કરવાનું? કોમે પડ્યું. હા, એક તો આવી જાય નવરા પડી જાય છે બધા. કોમ પડ્યું હ કરવાનું હે થોડું. ઘેર ખાવાય જવું હ, ખાવાય જતા આવું અને બધું કોમે થઈ જાય. તો થોડું થોડું પડ્યું હોય.
કમ્પ્લીટ થઈ ગયો, કઈ ઘેર જવું, બધું કમ્પ્લીટ કરીને મૂકું ઘેર જવું. ખોટું હાલ જઈને શું કરવાનું? હમણાં જ પેલી મેટર સોલ્વ કરીએ એટલે ઈવન એમ લાગે કે અમે જ છીએ. ઈવન ખબર નહીં કે ગોબા ઉપડી જાય હોય તો ડાયરેક્ટ ગોબા ઉપડવા.
આજ આપણે ઉત્તરાયણ સુધરી જા, આપણે પેલા ખતમ કરી દઈએ એટલે અડધું પેમેન્ટ આવી જાય અને અડધું પેમેન્ટ આપણે 2 દાડો ચેડી કે 3 દાડો ચેડી સેટિંગ થઈ જાય.
પણ ખતમ કરશો જ તમે પહેલા.
ખતમ તો કરશું આપણે. ચલો રહ્યો એ જ છે બરોબર, એને ફોટો બતાવ્યો હતો ને એ જ છે. આ જગ્યા મસ્ત હા, એ તો જોઈએ જ છે. હા મેં ચૂપકે કરને ચશ્મા ચશ્મા દે જલ્દી. મેં કે હું શું કહું તને ખબર કે રહ્યો ઓમ આવે ને એટલે તું રહ્યો ને આમ ચેડી જા, હું ચેડી જઈ અને તું પકડીને બે હાથ અને હું એને ચેડી આવીને પથ્થરો તોડું પડો પટી જાય બરોબર.
એટલે હું પેલા એને વાતો મૂકું છું.
હા તો એને વાતો ગૂંચવાય બરોબર.
પછી તમે ચીડે હમલા કરજો, હું પકડ્યો નહીં.
હા હું ચેડી પથ્થરો તોડ્યો. હા હા તું જા તું જા જા જા.
હા ભાઈ, હું આય કરો? હા ભાઈ, શું કરો? હોય
શું કરું હું દેખાયું નહીં, કોમ કરું યાર. આ
ક્યાં ગમના?
અડમત્યા હું એનો જ છું યાર, આ ગમનો જ છું. કોઈ બીને પૂછવાનું ખાલી આપણું નામ કોઈ બી ઓળખે આપણે.
હું પેથાપુર નો.
મીઠા બોલ ના ચમ આવ્યો તે ભાઈ?
બસ આ પેલું ગોમો જાતો તો હું કીધું હોય
ચમ કોના કામ ચો કરે ચી બાજુ આવ્યો?
કોમ થોડું.
કોમ જો તાર હેડો. તમે જો યાર, મારે તો મોડું થાય, મારે ઘેર જવાનું, હજી ખાવાનું ઘેર જઈને એટલે વાર. મારા ગોમો ના બાનું હાલ તમે જો, મારા ગોમો ના બાનું સાચું કે તમે જો તું તો કોઈ નહીં. હવે તે મમ ચકલો આવી બધો. સાચું કહો તમે જો,
હા ને હું તો જાઉં છું.
તમે જો મારા વધારે વાર થા,
એવું
મારે મોડું થા, વધારે ખૂબ મોડું થા. સાચું કહું. પથરો મને ચોડવા આવ્યો તું, હજી ઓળખતો નહીં તું મને. ચશ્મા લાય, ચશ્મા લાય, સાફ કર, સાફ કર, સાફ કર. તો જોઈ, તો જોઈ, ઉભો રે, ઉભો રે,
મારે હું તો હવે જાઉં આવું
ઉભો રે, ઉભો રે, તું એ ઉભો રે.
આવ.
અમાય અમાય અમાય, કોને મોકલે, કોને મોકલ્યા તમને? હા કને મોકલ્યા? ખાલી એટલું કહી દે, કને મોકલ્યા?
મને નહીં ખબર,
હા
ફોન પર
મને ખબર.
ભૂલ થઈ ગઈ બાબુજી, બાબુજી ભૂલ થઈ ગયા.
મારે નોખી આલો.
હા, કને મોકલે તને એમ કે ખાલી.
અમે નહીં ખબર ભાઈ, અમે તમે ઓળખતા નહીં.
હા, કને મોકલે ખાલી એટલું કહી દે તને.
અમે તો ઓળખતા નહીં, અમે તો ઓળખતા નહીં ભાઈ,
હા હા હા, કને મોકલે તને?
ઓળખતા નહીં.
બોલે અથરો મારે. હા,
ના ના ના, તમે નતો મારો પેલા મારતો, તમે નતો એને મારતો.
અથરો મારતો હતો. હા, હજી પકડે, હજી પકડે.
હા
હા હા હા હા
કીએ કીએ, અમે હાચું કીએ.
હા, કને મોકલે બોલ, કને મોકલે બોલ, બોલ ફટાફટ બોલ, બોલ.
બોલે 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 બોલે, હવે બોલે તમે બોલે બોલે
કને મોકલે વાત તો કને મોકલે બોલ, બોલ બોલ ફટાફટ બોલ બોલ.
અમન અમન પેલો ભૂરિયો નહીં, ભૂરિયો એને મોકલાય.
હા, શિવ ભૂરિયો, શિવ ભૂરિયો, બોલ ઠેકડો, એને મોકલ્યા તમે?
ભૂરિયો, પેલો ભૂરિયો સાયકલ વાળો. હા હા, એને મોકલાય. એને તમારા નામની હોપારી આલી હતી. અમે કલકત્તી ખાધી હતી, પણ એને હોપારી આલી હતી.
સાચું બોલે ને તું?
હાચું હાચું.
સાચું ને?
હરીશ કાકાને કલકત્તી અમે ખાધી હતી, પણ એને મસાલો આલ્યો તો શક્તિ
સાચું બોલો ને આજે?
હા, અચ્છા
તમે
હા,
અચ્છા,
મારવાનો.
સાચું બોલો ને?
હા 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 હા,
હા, સાચું બોલો ને? રિયલ મન?
હાચું હાચું,
હા,
સાચો.
અમારો કોઈ વોક નહીં, અમારો કોઈ વોક નહીં, વોક એવાનો.
નેકળો હાડો, બે જણા નેકળો હાડો તો આમાં સંભાળ બે.
હાલ.
કદી આમાં કોઈ જોવા ના મળતા. ગોબા.